મીન રાશિના મિત્રો, દેવગુરુ બૃહસ્પતિ ગુરુ હવે પોતાનો પાવર, પોતાનો જલવો, પોતાની શક્તિ બતાવશે. જ્યારે દેવગુરુ બૃહસ્પતિ પોતાનો પાવર, પોતાની શક્તિ, પોતાનો જલવો બતાવશે, ત્યારે તે તમારા માટે સુવર્ણ ભવિષ્ય બનાવશે, તમારા ભવિષ્યને ખૂબ જ ઉજ્જવળ બનાવશે, તમારા જીવનમાં ખૂબ મોટા પરિવર્તન લાવશે. હવે તમે જોતા જ રહી જજો. હવે સો ટકા તમે મારી પાસેથી લખાવી લો, તમારો સમય ખૂબ જ સારો ચાલશે. એકલા દેવગુરુ બૃહસ્પતિ ઘણા ગ્રહોના ખરાબ પ્રભાવને રોકશે પણ ખરા અને સાથે જ પોતાની તરફથી ખૂબ જ શુભ પ્રભાવ અને પરિણામ આપશે, જેનાથી ઘણા ક્ષેત્રોમાં તમને હવે ખૂબ લાભ મળવાનો શરૂ થવાનો છે. એટલું જ નહીં, તમે તમારા જીવનમાં તે વસ્તુ પણ પ્રાપ્ત કરવાના છો જે અત્યાર સુધી તમે તમારા જીવનમાં પ્રાપ્ત નથી કરી. તો દેવગુરુ બૃહસ્પતિ તમને શું આપવા જઈ રહ્યા છે તે જ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, કારણ કે તમે તો તમારા જીવનમાં તે સંઘર્ષ, તે પરેશાની જોઈ છે જેણે તમને તોડી નાખ્યા છે, તમને એકદમ રડાવ્યા છે, એકદમ તોડી નાખ્યા છે અને જે જે સપનાઓ તમે જોયા છે તે માત્ર સપના જ રહી ગયા છે, તે તમારા પૂરા થયા નથી. તેથી તમે ખૂબ જ તૂટી જાવ છો, તડપો છો. તમારા તો વળી રાશિના સ્વામી દેવ ગુરુ બૃહસ્પતિ જ છે. જી હા મિત્રો, ગુરુ જ રાશિના સ્વામી છે. તેથી જ તો તમે ખૂબ સમજદાર હોવ છો. જો તમે કોઈને સલાહ, એડવાઇસ આપી દો તો તેનું કામ બની જાય છે, તે પ્રગતિ કરી જાય છે. પરંતુ તમે પોતે આગળ વધી શકતા નથી. આની પાછળનું કારણ પણ એ જ છે કે તમે કંઈક કરી શકતા નથી. તમારી પાસે પોતાનું જ્ઞાન અને બુદ્ધિ હોવા છતાં તમે તમારા માટે વધારે કંઈ કરી શકતા નથી. પરંતુ હા, તમારી પાસે બુદ્ધિ ખૂબ હોય છે, સમજદારી ખૂબ હોય છે. આગળ તમને જણાવી દઈએ કે દેવગુરુ બૃહસ્પતિનો અતિચારી પ્રભાવ તમારા પર વર્ષ બે હજાર છવ્વીસથી પ્રભાવિત રહેશે. ગુરુનો આ પ્રભાવ એટલો વધારે કહી શકાય કે હવે તમારું સુવર્ણ ભવિષ્ય સાબિત થવાનું છે. તમારો સમય બદલાશે. તમે ખૂબ વધારે કષ્ટ, પરેશાની, દુઃખ સહન કર્યા છે. એવી પરેશાની જેણે તમને તડપાવી દીધા છે, પરેશાન કરીને રાખ્યા છે, રડાવીને રાખ્યા છે. પણ હવે તમારો સમય બદલાશે. આ એટલા માટે કારણ કે દેવગુરુ બૃહસ્પતિ જેના પર પણ મહેરબાન થઈ જાય છે, તેના જીવનમાં કોઈ પણ દશા ચાલતી હોય, મહાદશા ચાલતી હોય, અંતર્દશા ચાલતી હોય, કોઈ પણ ગ્રહ પોતાનો ખરાબ પ્રભાવ નાખી રહ્યો હોય તો તે ઓછો અસર કરે છે. ગુરુ તેનાથી તમારું રક્ષણ કરે છે. જેમ કે ક્યારેક ક્યારેક તમે જોયું હશે કે કોઈ વ્યક્તિ જ્યારે કોઈ રસ્તા પર ચાલે છે ત્યારે તેને કાંટા જ કાંટા વાગતા જાય છે અને તે પોતાની મંજિલ સુધી પહોંચી શકતો નથી. પરંતુ જ્યારે ગુરુ તમારો સાથ આપે છે તો કાંટો વાગતા પહેલા જ તમને આ જ્ઞાન થઈ જાય છે કે સામે આખા રસ્તામાં કાંટા પથરાયેલા છે અને તમારે લક્ષ્ય સુધી જવાનું છે.
પહેલી વ્યક્તિ તો લક્ષ્ય પ્રાપ્ત ન કરી શકી, પરંતુ તમને જ્ઞાન થઈ જાય છે કે આખા રસ્તામાં કાંટા છે. હવે તે કાંટાનો ઉપાય તમે કરી લો છો. જેમ કે શનિ, રાહુ, કેતુને એક રીતે કાંટા માનીને ચાલો, તો ગુરુ તમને કાંટાનો ઉપાય પ્રદાન કરી દે છે. તમારામાં એવી બુદ્ધિ, એવી સમજ આવે છે જેનાથી તમે તમારા પગમાં એવી વ્યવસ્થા કરી લો છો જેનાથી તે કાંટા તમને સ્પર્શી શકતા નથી અને જ્યાં તમારે જવું છે ત્યાં તમે પહોંચી જાવ છો, લક્ષ્ય પ્રાપ્ત કરી લો છો. એટલા માટે જ ગુરુ વિના, બુદ્ધિ વિના, જ્ઞાન વિના મનુષ્ય પોતાના જીવનમાં કંઈ નથી, નકામો છે. અને આ જ ગુરુ તમને જ્ઞાન આપીને લક્ષ્ય સુધી ખુશી ખુશી, પ્રસન્નતાપૂર્વક પહોંચાડે છે. તમે ખૂબ એન્જોય કરતા તે રસ્તા પર જાવ છો અને ઝાડ પરના ફળ પણ ખાઓ છો. જ્યારે બીજો માણસ પોતાના પગના કાંટા કાઢીને પછી એક બે ડગલું આગળ વધે છે, ફરી કાંટા વાગી જાય છે. તે જ રસ્તામાં ખૂબ બધા સુંદર, સારા, મીઠા ફળો છે અને તે ભૂખ્યો રહી જાય છે. ફળ તોડવા જાય છે, કૂદે છે, પગમાં જોરદાર કાંટા વાગે છે. એટલા માટે જ કહેવાય છે કે જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે અને આ દેવગુરુ બૃહસ્પતિ આ જ જ્ઞાન આપે છે જેનાથી તમે તમારા લક્ષ્ય સુધી તે મીઠા ફળ ખાતા ખાતા પહોંચો છો. તો આ છે દેવગુરુ બૃહસ્પતિનો કમાલ, જે વર્ષ બે હજાર છવ્વીસથી બે હજાર પચાસ સુધી તમારા જીવનમાં એવા પરિવર્તન કરવાના છે કે તમારું જીવન સુવર્ણ વર્ષ, સુવર્ણ ભવિષ્ય જેવું દેખાવા લાગશે. ઘણું બધું તમારા પક્ષમાં થવા જઈ રહ્યું છે. શું શું થશે? દેવગુરુ બૃહસ્પતિ અતિચારી પ્રભાવથી ચાલી રહ્યા છે. ખાસ કરીને વર્ષ બે હજાર છવ્વીસ તો તમારા માટે ખૂબ જ સારું રહેશે અને તેના પછી પણ તમારા માટે ખૂબ સારું રહેશે. વર્ષ બે હજાર છવ્વીસ કેવી રીતે સારું રહેશે? કારણ કે અમે તમને ઘણી વાર જણાવ્યું છે કે બે જૂન સુધી તમને ખૂબ સારો લાભ મળશે. ગુરુની દૃષ્ટિ દૃષ્ટિ પણ શુભ છે, પણ ખૂબ શુભ છે અને ગુરુની ત્રણ દૃષ્ટિઓ હોય છે. ગુરુ ચોથા ભાવમાં રહેશે બે જૂન સુધી. ચોથા ભાવમાં રહીને ગુરુ તમારા જીવનમાં જબરદસ્ત કલ્યાણ કરશે. જબરદસ્ત કલ્યાણ એટલે તમારા માટે એવી વસ્તુઓ પ્રદાન કરશે જે અત્યાર સુધી તમે પ્રાપ્ત નથી કરી. એવી વસ્તુઓને તમારા નજીક લાવી દેશે. અને તે વસ્તુ શું હોઈ શકે છે તે સમજી લો. નોકરી, કારકિર્દી. જો તમે નોકરી માટે તૈયારી કરી રહ્યા છો તો ખૂબ સારો સમય છે. મહેનત કરો, તમારી નોકરી થવાની એકદમ સંભાવના છે. નોકરી માટે ગુરુ અને સૂર્ય ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રહ છે, કારણ કે દશમ ભાવના સ્વામી પણ ગુરુ જ છે. ગુરુ સારી સ્થિતિમાં આવી ગયા છે, તેથી નોકરી વગેરેની તૈયારી ખૂબ કરવી જોઈએ. જો તમે નોકરીની શોધમાં છો, ગવર્મેન્ટ જોબ, સરકારી નોકરી ઈચ્છો છો અને ખૂબ મહેનત કરી રહ્યા છો, તો જેટલી પણ વેકેન્સી આવી છે જેના માટે તમે યોગ્ય છો તે બધું ભરો અને તેમાં લાગી રહો. આ વર્ષ બે હજાર છવ્વીસ તમને જોબનો ખૂબ સારો ચાન્સ આપશે. જોબથી માણસનું જીવન એકદમ સ્થિર થઈ જાય છે.
મોટા સપના અને મનોકામના. ચોથા ભાવમાં દેવગુરુ બૃહસ્પતિ છે. દેવગુરુ બૃહસ્પતિના પ્રભાવને કારણે આ સમયે તમારા બધા મોટા સપના પૂરા થશે, પણ તેના માટે કામ કરવું પડશે. ગુરુ ચોથા ભાવમાં હોવાથી તમને ખૂબ સુવર્ણ અવસર પ્રાપ્ત કરાવશે અને મોટા મોટા મનોકામના પૂર્ણ કરશે. કેન્દ્ર ભાવમાં જ્યારે ગુરુ રહે છે ત્યારે તમારા જીવનમાં જે કમી છે તે પૂરી કરે છે. જેના કેન્દ્ર ભાવ મજબૂત હોય છે તેના જીવનમાં સુખ સુવિધાઓની વૃદ્ધિ થાય છે. તો બે જૂન બે હજાર છવ્વીસ સુધી તમારા ઘરમાં કંઈક એવી વસ્તુઓની કમી છે તે પૂરી થઈ જશે. લગ્ન અને સંબંધો. તમારા લગ્ન વિવાહ થવાની પણ ખૂબ વધારે સંભાવના છે. કુંવારા છો તો લગ્ન થવાની ખૂબ સંભાવના છે. સ્થાવર મિલકત, પ્રોપર્ટી. જો તમારી પાસે ઘર નથી તો તમે આ સમયે ઘર ખરીદી શકશો અથવા બનાવી શકશો. પોતાનું ઘર તમે નિર્માણ કરવા જઈ રહ્યા છો અથવા કરશો. વર્ષ બે હજાર છવ્વીસમાં તો કરી જ લેશો. જેમની પાસે ઘર છે અને કંઈક જમીન ખરીદવા ઈચ્છે છે તે જમીન ખરીદી શકે છે. જે વાહન ખરીદવા ઈચ્છે છે તે વાહન ખરીદી શકે છે. સંતાન સુખ. જે સંતાનની રાહ જોઈ રહ્યા છે તેમને સંતાન પ્રાપ્તિ થશે. વ્યવસાય. જે લોકો આ સમયે પોતાનો ધંધો, વ્યવસાય શરૂ કરવા ઈચ્છે છે તે પોતાનો વ્યવસાય શરૂ કરી શકશે. મતલબ આ જે સમય તમારો શરૂ થવા જઈ રહ્યો છે તે એકદમ સુવર્ણ ભવિષ્ય, સુવર્ણ સમય છે. અહીં તમને ખૂબ વધારે ફાયદા થવાના છે અને કિસ્મત પણ અહીં તમારા પક્ષમાં જ છે. કહી શકાય કે કિસ્મત પણ મહેરબાન છે. અહીં તમને ઉચ્ચ કોટીની સફળતા મળવા જઈ રહી છે. ભાગ્ય ખૂબ વધારે તમારી સાથે રહેવાનું છે. તેથી આ સમય તમારા માટે ખૂબ સારો રહેવાનો છે. હવે આ સમયે જે કામ છે તેના પ્રત્યે તમે એકદમ સક્રિય રહો, બસ આટલું જ તમારે કરવું જોઈએ. ધાર્મિકતા અને પારિવારિક સુખ. આ સમયે ગુરુનો જે પ્રભાવ રહેવાનો છે તે તમને પારિવારિક સુખ પણ પ્રદાન કરશે. જો તમે ગુરુને સારા રાખો તો તમારા જીવનમાં એટલું ખુશહાલ જીવન હશે કે તમે કહેશો કે હવે અમને કંઈ જોઈતું નથી, અમારી પાસે બધું છે. બધું એટલે સંતાન, પૌત્ર-પૌત્રી અને પરિવારથી પરિપૂર્ણ થઈને, ધનથી પરિપૂર્ણ થઈને મનુષ્ય ધાર્મિક પણ થઈ જાય છે. ગુરુનો પ્રભાવ ધાર્મિક પણ બનાવે છે. તમને ધર્મકર્મ, પૂજાપાઠમાં રુચિ આવશે. તમારી બુદ્ધિ ખૂબ સારી થઈ જાય છે. ગુરુ દીક્ષા. મીન રાશિના લોકો માટે એક વાત નોટ કરી લો, જેટલું જલ્દી થઈ શકે ગુરુ દીક્ષા લઈ લો. ગુરુ દીક્ષા લીધા પછી જે પણ દાન પુણ્ય અને પૂજાપાઠ કરો છો તેનું પૂરું ફળ તમને મળે છે. વારસામાં ધન. આ સમયે તમે વારસામાંથી પણ ધન પ્રાપ્ત કરશો. તમને માનસન્માન, ધન મળી શકે છે. એટલું જ નહીં, અનુકંપા પર નોકરી પ્રાપ્તિનો પણ યોગ છે. સરકારી સ્ત્રોતોથી ધન તમને ખૂબ પ્રાપ્ત થશે. શત્રુઓ. તમારા શત્રુઓ પણ હશે, પોતાના જ લોકો શત્રુ થઈ જાય છે.
પરંતુ ગુરુ તમારા શત્રુ નથી. તમારું ભાગ્ય એટલો સાથ આપશે કે તમારી ઘણી ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે. દેવગુરુ બૃહસ્પતિ અતિચારી પ્રભાવથી ચાલી રહ્યા છે, જે વર્ષ બે હજાર તેત્રીસ સુધી સારા પરિણામ આપતા રહેશે અને ત્યારબાદ બે હજાર પચાસ સુધી અને તેના પછી પણ સતત સારા અને મોટા પરિણામ આપતા રહેશે. પ્રેમ, સંબંધ અને સંતાન. વર્ષ બે હજાર છવ્વીસમાં એક બીજી સારી વાત તમારા માટે છે કે ગુરુનો જે પ્રભાવ હશે તે તમને જમીન જાયદાદની સાથે સાથે લવ મેરેજ, પ્રેમ સંબંધમાં પણ લાભ આપશે. સંતાન પ્રાપ્તિ. સંતાન પ્રાપ્તિનો પણ યોગ આ વર્ષે બનશે. આખું વર્ષ જ તમારા માટે સકારાત્મક પરિણામ આપનારું વર્ષ કહી શકાય છે. સ્થાન પરિવર્તન પછી જેમ જ દેવગુરુ બૃહસ્પતિનું સ્થાન બદલાશે, બે જૂનથી તે સંતાન સુખની પ્રાપ્તિ કરાવશે, કારણ કે તે પંચમ ભાવમાં આવી જશે. ગુરુનું પંચમ ભાવમાં આવવું તમારી આવકને ડબલ ટ્રિપલ કરી દેશે, ખૂબ પૈસા વધારી દેશે. સંતાન સુખની પ્રાપ્તિ, શિક્ષણમાં, જ્ઞાનમાં ગુરુ દરેક જગ્યાએ શુભતા જ આપે છે. કારકિર્દી તો બનાવી જ દેશે, આત્મવિશ્વાસ ભરી દેશે. વેપાર વ્યવસાય બધામાં તમને લાભ મળશે. સામાજિક જીવનમાં તમને લાભ મળશે. ગુરુને સારું રાખવાના ઉપાય. નકારાત્મક પ્રભાવોથી બચવા માટે ગુરુને સારું રાખો. જેમ ઠંડીથી બચવા માટે ગરમ કપડાં પહેરો છો, તે જ રીતે ગુરુ રક્ષા કરે છે. મીન રાશિના લોકોને અમે અવારનવાર કહીએ છીએ કે તમે પુખરાજ, પુખરાજ અથવા ટોપાસ, ટોપૈસ રત્ન જરૂર પહેરો. જો મોંઘું હોય તો કોઈ વાત નહીં, ન પહેરો, પરંતુ તેના બદલે ગુરુવારના દિવસે પીળા વસ્ત્રો ધારણ કરો. ગુરુવારના દિવસે જે અમે ઉપાયો જણાવીએ છીએ, જેમ કે નોનવેજ, ડુંગળી, લસણ, વાળ, દાઢી, નખ કાપવા વગેરે ન કરવા, તેનું ધ્યાન રાખો. આવા ખોટા કામ ન કરો, તે તમારા ગુરુને નબળા કરી દેશે, તો પછી તમે નબળા થઈ જશો. જીવન તમારું વધુને વધુ સારું થતું જશે અને સુખ સમૃદ્ધિની તો વાત જ છોડી દો, કારણ કે ગુરુ સારા રહે છે તો મનુષ્યનું સુવર્ણ ભવિષ્ય હોય છે અને સમય ખૂબ સારો ચાલે છે. આ માટે ગુરુને સારું રાખો. જે ઉપાયો જણાવ્યા તે જરૂર કરો. આજ માટે આટલું જ. ચેનલને સબસ્ક્રાઇબ રાખજો. જય માતા દી. રાધે કૃષ્ણ.